નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે દેશ અને દુનિયાના અને તાજા અને મહત્વ સમાચારની વાત કરવાના છીએ, તો વિડીયાને અંત સુધી જોવા.
સૌપ્રથમ સમાચારની વાત કરીએ કે અંબાલાલ પટેલની મોટી આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે રાજ્યમાં ચોમાસું, ગરમી અને ભારે વરસાદને લઈને આગાહી કરી છે. અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ હાલ ગ્રહો જોતા ગરમી વધી રહી છે. રાજ્યોમાં ભાગોમાં આડત્રીસથી એકતાલીસ ડિગ્રી જેટલું તાપમાન જોવા મળી રહ્યું છે. સુરેન્દ્રનગર, ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર ભાગોમાં ગરમીથી વધુ જોવા મળશે. દરિયા કિનારાના ભાગોમાં ચોત્રીસ ડિગ્રી ગરમીનો પારો જોવા મળશે. ગરમીમાંથી રાહત મેળવવાની શક્યતા હવે થોડાક દિવસો બાદ મળશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે ધીમે ધીમે ચોમાસું ગુજરાતમાં આગળ વધશે. અરબી સમુદ્રમાં એક મોટી સિસ્ટમ બની રહી છે. બંગાળ ઉપસાગરના કે એક સિસ્ટમ બની રહી છે. આ બંને સિસ્ટમના કારણે તેરથી ઓગણીસ જૂન જૂનમાં ગુજરાતમાં ભાગોમાં વરસાદ થવાની શક્યતાઓ રહેલી છે. બાવીસ જૂન સુધીમાં ગુજરાતમાં તમામ જિલ્લામાં ચોમાસું બેસી જશે. તેથી અંબાલાલ પટેલ દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે રત્નકારોમાં સહાય માટે મોટો નિયમ બદલાયો. રાજ્ય સરકારે રત્નકારો માટે શૈક્ષણિક સહાય યોજના સુધારો કર્યો છે. અગાઉ એક વર્ષની સંપૂર્ણ બેરોજગારીના પુરાવો આપવા માટે ફરજિયાત હતો, જે હવે રદ કરાયો છે. એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ પહેલાં જેમનું હીરાનું કામ છૂટ્યું હોય અને અન્ય રોજગારી મળી હોય તેવા રત્નકારો પણ હવે આ યોજનાનો લાભ લઈ શકાશે. તેર હજાર પાંચસોની ફી સહાય મેળવવા માટે શાળાનું ફોનોફાઇસ અને ફી પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે.
વધુ આગળ મહત્વ સમાચારની વાત કરીએ કે માવઠાના લીધે વિવિધ પાકોમાં ગંભીર અસર. ગીર સોમનાથના તાલાલ તાલુકામાં માવઠું પડ્યું હતું, જેને કારણે કેરીના પાકને ઘણું નુકસાન પણ થયું હતું. ભારે પવન આવ્યો હતો ત્યારે આંબાઓ પર કેરી ખરી પડી હતી, તેથી ખેડૂતોને ભારે નુકસાનનો વેઠવાનો વારો પણ આવ્યો હતો. કમોસમી વરસાદની ગુજરાતમાં ઘણા પાકોને નુકસાન થયું છે. અંદાજે માવઠાના લીધે કેરીના પાકમાં પચાસ ટકા, પપૈયામાં વીસ ટકા, કેળામાં પંદર ટકા, તલમાં ચાલીસ ટકા અને ડાંગરમાં પંદર ટકાનું જેવું નુકસાન થયું છે. હવે નુકસાનીના સર્વે શરૂ કરવામાં આવી દીધા છે.
વધુ આગળ મહત્વની વાત કરીએ કે વર્ષે છ હજાર રૂપિયાની ભેટ. અટલ અટલ પેન્શન યોજના અઢારથી ચાલીસ વર્ષની વયના તમામ બેંક ખાતા ધારકો માટે છે. આ યોજના એવા લોકો માટે છે કે જેઓ આવકવેરો ચૂકવતા નથી અને યોગદાન પસંદ કરેલી પેન્શન રકમના આધારે બદલાય છે. યોજનામાં જોડાયેલા પછી ગ્રાહક દ્વારા કરવામાં આવેલા યોગદાનના આધારે ગ્રાહકને સાઠ વર્ષની ઉંમર પછી પેન્શન મળશે. આ અંતર્ગત રોકાણકારોને એક હજાર રૂપિયા અથવા બે હજાર રૂપિયા અને ત્રણ હજાર રૂપિયા અને ચાર હજાર રૂપિયા અથવા પાંચ હજાર રૂપિયાની ગેરંટીકૃત માસિક પેન્શન મળે છે.
વધુ આગળ મહત્વની વાત કરીએ કે સરકારની ખેડૂતોને મોટી ભેટ. ખેડૂતોને સિંચાઈ સંબંધિત સમસ્યાના નિરાકરણ માટે ભારત સરકાર દ્વારા પીએમ કુસુમ યોજના ચલાવવામાં આવી રહી છે. આ યોજના હેઠળ ખેડૂતોને તેમના ખેતરમાં સોલાર પંપ લગાવવા માટે પૈસા આપવામાં આવે છે. સરકાર આ યોજના હેઠળ બે હોર્સ પાવરથી લઈને પાંચ હોર્સ પાવર સુધી સોલાર પંપ માટે નેવું ટકાની સબસિડી આપે છે. કેન્દ્ર સરકારે આ યોજનાને પંચા પોત્રીસ લાખ રૂપિયા ખેડૂત સુધી લઈ જવાનું લક્ષ્ય રાખ્યું છે. જો તમે પણ આ યોજનાનો લાભ લઈને તમામ વીજળીના બિલ વપરાતા ઘટાડવા ઈચ્છો છો તો તમે ઓનલાઈન અથવા ઓફલાઈન કરી શકો છો. વધુ આગળ મહત્વની વાત કરીએ કે દર મહિને એક હજાર રૂપિયાની સહાય. ગુજરાત સરકારના સત સુરદાસ યોજના. આ યોજનાની હેઠળ અપંગ વ્યક્તિઓને દર મહિને એક હજાર રૂપિયા નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે, જેથી તે આત્મનિર્ભર બની શકે છે. તાજેતરમાં યોજનામાં સુધારા કરવામાં આવ્યા છે. તેમાં બ્યાસી હજાર જેટલા લોકો લાભ મળશે. એક, અગાઉ આ યોજનાને લાભ મળવા માટે એંસી ટકા અપંગ ફરજિયાત હતા, તે ઘટાડીને હવે સાઠ ટકા કરવામાં આવ્યા છે. બે, હવે દરેક દિવ્યાંગ વ્યક્તિને લાભ મેળવી શકશે તે માટે વય અને આવક મર્યાદા નિયંત્રણને દૂર કરવામાં આવ્યા છે. ત્રીજું, બીપીએલ કાર્ડની શરત દૂર કરવામાં આવી છે, જેનાથી યોજનાઓ વધુ સરળ અને સુલભ બની શકે છે. વધુ આગળ મહત્વની વાત કરીએ, ખેડૂતો માટે સારા સમાચાર. ભારત સરકારે દેશના નાગરિકો માટે અનેક યોજનાઓ ચલાવે છે, જેનાથી કરોડો લોકો લાભ મેળવે છે. દેશના આશરે પચાસ ટકા કરતાં વધારે લોકો ખેતી પર આધારિત છે. તેને સરકાર ખેડૂતો માટે ખાસ યોજનાઓ ચલાવે છે. ઘણા ખેડૂતો આજે પણ ખેતીમાંથી વધુ આવક નથી કરી શકતા. આવા ખેડૂતો માટે સરકાર પીએમ કિસાન સન્માન યોજનાઓનો અંતર્ગત સહાય આપે છે. આ યોજનામાં સરકાર દર વર્ષે છ હજાર રૂપિયા આપે છે. જેમ ત્રણ હપ્તા આપવામાં આવે તો અત્યાર સુધી ઓગણીસ હપ્તા જારી કરી દીધા છે. હવે વીસમો હપ્તો માટે રાહ જોઈ રહ્યા છે કે નિશ્ચિત દિવસો આવી શકે છે. વધુ આગળ વાત કરીએ કે ક્યારે આવશે આ હપ્તો? દેશના કરોડો ખેડૂતો મળતી આ યોજના અંતર્ગત દર ચાર મહિનો અંતર બે હજાર રૂપિયાનો એક હપ્તો આપવામાં આવે છે. આમ દર વર્ષે ત્રણ વખત બે હજાર રૂપિયાનો હપ્તો મળે છે. અઢારમો હપ્તો ઓક્ટોબર બે હજાર ચોવીસમાં રોજ આપવામાં આવ્યો હતો, ત્યારે ઓગણીસમો હપ્તો ફેબ્રુઆરી બે હજાર પચીસમાં જારી થયો હતો. આથી અનુમાન છે કે વીસમો હપ્તો જૂન બે હજાર પચીસમાં જારી થઈ શકે છે. વધુ આગળ વાત કરીએ કે રેશન કાર્ડ કાર્ડ મોટો ફેરફાર. રાશન નવા નિયમો રજૂ કરવામાં પ્રસ્તાવ મૂક્યો છે. ડિજિટલ રેશન કાર્ડ હવે રેશન કાર્ડ ડિજિટલમાં જ થઈ જશે, જેનાથી રાશન વિતરણમાં પારદર્શિતા વધશે. એક એક દેશ એક રેશન કાર્ડ સ્થળાંતરિત કામદારોને ધ્યાનમાં રાખીને આ યોજનાની હેઠળ દરેક દેશના કોઈપણ ભાગમાંથી રેશન મેળવી શકાશે. એ કેવાયસી ફરજિયાત રેશન કાર્ડ ધારકોને તેમની ઓળખ ચકાસવા માટે ઈ કેવાયસી કરવાની જરૂર પડશે. બાયોમેટ્રિક વેરિફિકેશન નકલી રેશન કાર્ડ ધારકોને રોકવા માટે લાભાર્થીઓને આધાર અને આધારિત બાયોમેટ્રિક ચકાસણી ફરજિયાત બનાવવામાં આવશે.
વધુ આગળ વાત કરીએ કે સરકારે લાગુ કર્યો નવો નિયમ. છેલ્લા કેટલાક વર્ષોમાં ગુજરાતમાં ભારે વાહનોને કારણે અકસ્માત અને અકસ્માતનું મોત પ્રમાણ ખૂબ જ વધ્યું છે, ત્યારે સરકાર દ્વારા આ મુદ્દાનો ગંભીરતાથી લઈને નવા નિયમો લાગુ કરી દેવામાં આવ્યા છે. નવા નિયમો ખૂબ જ કડક બનાવવામાં આવ્યા છે. બે લગામ બનેલા ભારે વાહનોને રફતાર પર રોકવા, લગામ અને અકસ્માતોને અટકાવવા માટે સરકાર દ્વારા આ પગલું ભરવામાં આવ્યું છે. નવા નિયમ અનુસાર આજથી સમગ્ર ગુજરાતમાં રાજ્ય ભારે વાહનોની અવરજવર માટે નિયમ બદલાઈ જશે. રાજ્યભરમાં ભારે વાહનો માટે આજથી ઓટોમેટિક સિસ્ટમ ફરજિયાત કરવામાં આવી છે.
વધુ આગળ વાત કરીએ કે ખેડૂતો માટે પંદર મે સુધી નવીન આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મુકાશે. વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસ માટે ખેતીવાડી ખાતાની વિવિધ સહાય યોજનાનો લાભ લેવા માટે નવી આઈ ખેડૂત પોર્ટલ પંદર પાંચ બે હજાર પચીસ સુધી ખેડૂતો દ્વારા ઓનલાઈન અરજીઓ કરવા માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. નોંધણી થયા બાદ ઓનલાઈન અરજી કરી શકાશે. અરજી કરતા પહેલા ખેડૂતોએ પોર્ટલ ઉપર નોંધણી કરવા ફરજિયાત છે. તેમજ નોંધણી કરવા માટે મોબાઈલ નંબર નાખવો ફરજિયાત રહેશે.
વધુ આગળ વાત કરીએ કે આધાર કાર્ડ હવે સરળ કામ. છેલ્લા દસ વર્ષમાં બેંકોએ બાર લાખ કરોડ રૂપિયાનો નિયમ ઉદ્યોગપતિએ લોન માફ કરી છે, જ્યારે છેલ્લા પાંચ વર્ષમાં લોન માફી રકમની પૈસા અડધાથી વધારે રકમ સરકારી બેંકો કરી. એસબીઆઈ સૌથી આગળ છે કે એસબીઆઈએ સમગ્ર ગુજરાતમાં ખેડૂતોને દેવાળિયા બનાવ્યા છે. જીટીએસને આ પાંચ પાંચ વર્ષમાં લગભગ એક પોઈન્ટ પાંચ લાખ કરોડ રૂપિયાનું લોન માફ કરી દીધું છે. બીજી નંબરે પંજાબ નેશનલ બેંક ખેડૂતોની લોન માફ કેમ નહીં કરતી?
વધુ વાત કરીએ કે રાજ્યના ખેડૂતોના હિતના સરકારનો ઐતિહાસિક નિર્ણય. ગુજરાતના ખેડૂતોને પડતી મુશ્કેલીઓને અને તેમની માગણીઓને ધ્યાને લઈને રાજ્ય સરકારે ખેડૂતોની ખેતી વિષયક વીજળી જોડાણ વધુ સરળતાથી પૂરા પાડવાની ઉર્જા મંત્રી શ્રી કનુ દેસાઈને ખેડૂતોના હિતમાં વધુ એક મહત્વનો નિર્ણય લીધો છે. તે સાત બારના ઉતારામાં એક કરતાં વધારે સરનામા નામનો હોય તો દરેક સરનામાના સર્વે નંબર જમીનના ક્ષેત્રફળને ધ્યાને લીધા વગર જ વીજ જોડાણ આપવાનું રહેશે.
વધુ આગળ વાત કરીએ કે ખેડૂતોને પાક ધિરાણ લોન માફ. ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોન અને પાક ધિરાણ વ્યાજને લઈને આવ્યા છે મહત્વના સમાચાર. ખેડૂતોને લીધેલી લોનની નવી જૂની કરવા ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માંગવાની બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિન્યુ કરી આપવામાં આવે તેવી માંગ ખેડૂત દ્વારા કરવામાં આવી છે. તેમજ ખેડૂતનું પાક ધિરાણ વ્યાજ માફ કરવામાં આવે તો એવી માંગ ખેડૂતો કરી રહ્યા છે. જ્યારે ખેડૂતો બેંકના લોન પૈસા ભરવા માટે બહારથી વ્યાજ પૈસા લાવીને વ્યાજ પૈસા ભરે છે અને જેથી ખેડૂતોને ઓટો રિન્યુ સુવિધા આપીને ખેડૂતોને થોડી રાહત આપવામાં આવે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે.
વધુ આગળ વાત કરીએ ખેડૂતોની પાક ધિરાણ લોનમાં દર ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોન અને પાક ધિરાણ વ્યાજને લઈને આવ્યા છે મહત્વના સમાચાર. ખેડૂતોએ લીધેલી લોનની નવા જૂની કરવા ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માગવાને બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિન્યૂ કરી આપવામાં આવશે તેવી ખેડૂતો દ્વારા કરવામાં આવી છે. તે ખેડૂતોનું પાક ધિરાણ વ્યાજ માફ કરવામાં આવે એવી માંગ ખેડૂતો કરી રહ્યા છે. જ્યારે ખેડૂતો બેંક લોનના પૈસા ભરવા માટે બહારથી વ્યાજ પૈસા લાવીને વ્યાજ ભરે છે, તે જેથી ખેડૂતોને ઓટો રિન્યૂ સુવિધા આપીને ખેડૂતો થોડી રાહત આપવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. વધુ વાત કરીએ કે ખેડૂતોની આવક કેટલી વધશે. ખેડૂતોની આવક બમણી કરતા વાતો વચ્ચે વાસ્તવિકતા અલગ જ છે. ખાસ કરીને ગુજરાતના ખેડૂતોની આવક ઘણી ઓછી છે. મેઘાલય, હરિયાણા જેવા રાજ્યોના કરતાં ગુજરાતના ખેડૂતોની માસિક આવક ઓછી છે. કૃષિ મંત્રાલયે લોકસભામાં આ વાતનો સ્વીકાર કર્યો છે. ગુજરાતના ખેડૂતોની આવકની દ્રષ્ટિએ દેશના અગિયારમા ક્રમે છે. ગુજરાતના ખેડૂતોની માસિક આવક બાર હજાર છસો રૂપિયા છે.
વધુ આગળ વાત કરીએ કે ખેડૂતોના પૈસા ડબલ થશે. ગુજરાત રાજ્યના ખેડૂતોને પૂર, દુકાળ અને અતિવૃષ્ટિ જેવી કુદરતી આપત્તિઓમાં રાહત આપવા ઓગસ્ટ બે હજાર વીસના રોજ ગુજરાત સરકાર દ્વારા મુખ્યમંત્રી કિસાન સહાય યોજના શરૂ કરવામાં આવી હતી. ગુજરાત કિસાન સહાય યોજના અંતર્ગત રાજ્યના સરકાર દ્વારા ખેડૂતોને મહત્તમ ચાર હેક્ટર માટે કૃષિ પેદાશોને નુકસાન માટે તેત્રીસ ટકાથી સાઠ ટકા નુકસાન વળતર આપશે. કુદરતી આફતોને કારણે થતા નુકસાનના કિસ્સામાં ખેડૂતોને વીસ હજાર રૂપિયાનું વળતર આપવામાં આવશે અને સાઠ ટકા કરતાં વધારે નુકસાન થયું હશે ને તેના માટે હેક્ટર દીઠ માટે પચીસ હજાર રૂપિયાનું વળતર આપવા માટે સરકારે મોટી જાહેરાત કરી છે.
સૌથી અગત્યની વાત કરીએ કે આજના તાજા khedut samachar. આ સિવાય યાર્ડમાં અત્યારે સૌથી વધુ વધારે બટાકા અને ટામેટાની આવક થઈ રહી છે. બટાકાની આવક બેતાળીસો ક્વિન્ટલ થઈ છે. ભાવની વાત કરવામાં આવે તો બટાકાનો ભાવ ખેડૂતોને એકસો ચાલીસથી બસો એકાવન રૂપિયાનો એક મણનો ભાવ મળ્યો હતો, જ્યારે ટામેટાના ભાવમાં ખેડૂતોને પચાસથી દોઢસો રૂપિયા મળ્યો હતો. ટામેટાની સત્તરસો એંસી ક્વિન્ટલ આવક થઈ હતી, જ્યારે લીંબુના ભાવમાં ચારસોથી બારસો પચાસ રૂપિયા એક મણનો ભાવ બોલાયો હતો.
છેલ્લે મહત્વની વાત કરી કે સોના અને ચાંદીની ચમકી ઓછી થઈ. આજે સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો થયો છે. ચોવીસ કેરેટ સોનું બત્રીસ હજાર બત્રીસ રૂપિયા ઘટીને છ્યાસી હજાર સત્યાવીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામે થયું છે, જ્યારે બાવીસ કેરેટ સોનું ઇઠ્ઠોતેર આઠસો ને એક રૂપિયો પ્રતિ દસ ગ્રામે થયું છે. ચાંદી આજે ત્રણસો ને બે રૂપિયા ઘટીને છન્નું હજાર ચારસો ને બાવીસ રૂપિયા પ્રતિ કિલો થઈ ગયું છે. નિષ્ણાતો માટે છે કે આગામી દિવસોમાં સોનું પ્રતિ દસ ગ્રામે નેવું હજાર રૂપિયા અને ચાંદી પ્રતિ કિલો એક લાખ રૂપિયા સુધી પહોંચી શકે છે.
Yeah.